ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ફરજ બજાવતા કર્મયોગીઓને CPR તાલીમ અપાઈ. ભરૂચ કલેક્ટર કચેરી અને બરોડા હાર્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંયુક્ત ઉપક્રમે આજરોજ કલેક્ટર કચેરી ખાતે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ અને અધિકારીઓને CPRની તાલીમ આપવામાં આવી હતી. તે સાથે કર્મયોગીઓ માટે મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવાના અનેક કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ, ત્યારે CPR ટેકનિકની તાલીમ લીધેલી વ્યક્તિ દ્વારા તાત્કાલિક CPR સારવાર આપવામાં આવે તો દર્દીને બચાવી શકાય છે. ત્યારે હાલમાં જ કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીમાં કામ કરતા બે કર્મીઓને હાર્ટ એટેક આવતા જ મોત નીપજ્યું હતું, જેથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા હૃદયરોગ પહેલા CPR આપીને વ્યક્તિનું જીવન બચાવી શકાય તે માટે કલેક્ટર કચેરી સંકુલમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓ અને અધિકારીઓને તેની તાલીમ આપવામાં આવી હતી. સામાન્ય રીતે હૃદયનો હુમલો આવવાથી 108ને તાત્કાલિક બોલાવાતા 5થી 10 મિનિટનો સમય જતો હોય છે. તે 5થી 10 મિનિટ દરમિયાન મગજ સુધી લોહી ન પહોંચે તો દર્દીનું મૃત્યુ થતું હોય છે. આવું ન થવા દેવા માટે આ CPR training અત્યંત મહત્વની છે. ત્યારે બરોડા હાર્ટ હોસ્પિટલના ડોક્ટર દીપ નાયક દ્વારા CPRની તાલીમ આપવામાં આવી હતી. તાલીમ અને મેડિકલ કેમ્પમાં દિવસ દરમિયાન 115 કર્મયોગીઓને લાભ લીધો હતો, જેમાં કલેક્ટર તુષાર સુમેરા, અધિક નિવાસી કલેક્ટર NR Dhadhal સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.